હું કલ્પેશ પરમાર, અધ્યક્ષ, જનતા સેના ગુજરાત. આપ સૌને ખબર છે કે આખા ગુજરાતની અંદર ડ્રગ્સનો કારોબાર જે પ્રકારે વિકસ્યો છે, વિસ્તર્યો છે અને સરકાર તથા પોલીસ તંત્ર મગનું નામ મરી પડવા માટે તૈયાર નથી. પોલીસ તંત્રને ખાસ મારે કહેવાનું કે માએ એનો છોકરો ખોઈ નાખે છે ડ્રગ્સની અંદર, બહેન તેનો ભાઈ ખોઈ નાખે છે, દોસ્તો એનો મિત્ર ખોઈ નાખે છે. પોલીસની મંજૂરી વગર કશું જ શક્ય નથી. આ બાબતે ગંભીરતાથી જ્યારે જીગ્નેશ મેવાણીએ મુદ્દો ઉઠાયો તો તેને એપ્રિશિએટ કરવાની જગ્યાએ તેને બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ગુજરાતની જનતા, જનતા સેના જીગ્નેશ મેવાણી સાથે છે. દારૂ, જુગાર, ચરસ, ડ્રગ્સ આ તમામ વસ્તુ બંધ થવી જોઈએ. આવનારા દિવસોની અંદર જબરજસ્ત રીતે મુવમેન્ટ કરવામાં આવશે. અન્યાયની સામે અમે જબરજસ્ત રીતે મુવમેન્ટ કરીશું. અને ખાસ કરીને પોલીસ મિત્રોને મારે કહેવું છે કે તમે તમારા દિલ પર હાથ રાખીને પૂછો તમારી જાતને કે કોઈ પણ સામાન્ય નાગરિક પોલીસ સ્ટેશન જ્યારે આવતો હોય છે ત્યારે તમારું વર્તન કેવું હોય છે. તમે એને એટલી હદે હળદૂત કરો છો જેની કોઈ સીમા નથી. સાચી વાત મિત્રો, ખોટી વાત? પોલીસ તંત્રને ખાસ વિનંતી છે કે તમે P I, P S I, constable, A S I જે પણ હોય, નાગરિક સાથે જે તમારા પોલીસ સ્ટેશનમાં આવે છે તેની સાથે બહુ નમ્રતાપૂર્વક વાત કરો, કારણ કે તમારો મેસેજ, તમારી ઇમેજ તમે બગાડવાવાળા પોતે છો. આવું ન થાય તેના માટે પોલીસ જે નાગરિક છે તેને ભાઈ સમજો અને નિરાકરણ આપો. રહી વાત ડ્રગ્સની, તો જનતા કંટાળેલી છે. જબરદસ્ત મુવમેન્ટ કરીશું. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ, લડેંગે જીતેંગે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જીગ્નેશ સેંગાણી, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.